સ્તુતિ, નામે જાનું રીત પૂજા કી, નામે જાનું મંત્ર સ્તુતિ. ઓમ નમઃ શિવાય અને har har Mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા Mahadev. શિવ ભક્તો, સહજપણે એમ કહેવાય કે સરળતાથી જો કોઈ પ્રસન્ન થનારા દેવ હોય ને, તો તે દેવોના દેવ Mahadev છે. અને ક્યારેક ક્યારેક આપણે ઘોર એમ કે તપસ્યા કરીએ, નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરીએ, તો પણ આપણી પરીક્ષા કરે અને ત્યાર પછી પ્રસન્ન થાય તે પણ Mahadev છે. તેની લીલા કોઈ જાણી નથી શકતું, પણ જે માનવ નિત્ય નિત્ય ભગવાન મહાદેવનું આરાધન કરતો હોય, નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરતો હોય, નિત્ય નિત્ય om namah shivaya હર હર મહાદેવના નાદ ગુંજાવતો હોય, તેની ઉપર ભગવાન મહાદેવની કૃપા 100% વરસે જ છે. તેના દરેક મનોરથ ભગવાન Mahadev પૂર્ણ કરે છે. જ્યારે આપણા કર્મો સારા હોય, જ્યારે આપણે નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરતા હોય, ત્યારે મૂંઝાવું નહીં. કારણ કે એમ કહેવાય કે જેના કર્મો સારા હોય, જેના હૃદયમાં ભક્તિ હોય, નિત્ય નિત્ય શિવ સ્મરણ કરતા હોય, તેની સાથે ભગવાન Mahadev હાજરા હાજર હોય છે. તેના દરેક કાર્ય ભગવાન Mahadev પૂર્ણ કરે છે. એટલે તે ભક્તને ક્યારેય મૂંઝાવું નહીં. જો આપણે કર્મો સારા હોય અને નિત્ય નિત્ય આપણે ભક્તિ કરતા હોય, તો આપણી જાતને ક્યારેય કમજોર ન સમજવું. Mahadev આપણી સાથે જ હોય છે. શિવ ભક્તો, આજે આપણે વાત કરવાની છે ભગવાન મહાદેવની. ભગવાન મહાદેવના અનેક નામ છે, પણ એમ કહેવાય કે ભગવાન મહાદેવનું એક નામ નટરાજ પણ છે. ભગવાન મહાદેવનું નામ નટરાજ ક્યારે પડ્યું? શિવ ભક્ત, આજે આપણે તેના વિશે વાત કરવાની છે. શિવ મહાપુરાણમાં સુંદર પ્રસંગ છે. આપણે પહેલેથી હું તમને વાત વિદિત કરું, ધ્યાનથી તમે વિડીયો સાંભળજો. શિવ ભક્તો, વાત જાણે એમ છે, દેવી પાર્વતી, માતા પાર્વતી 3-3 હજાર વર્ષ તપ કરે છે. મહાદેવને પામવા માટે 3-3 હજાર વર્ષ તપ કરે છે. ભગવાન Mahadev તેને પ્રસન્ન થાય છે અને દેવી પાર્વતીને કહે છે, માગો માગો, તમારે શું જોઈતું છે? ત્યારે માતા પાર્વતી એમ કહે છે કે મને પત્ની રૂપે સ્વીકાર કરો. ત્યારે એમ કહેવાય કે ભગવાન Mahadev તેને આશીર્વાદ આપે કે જાઓ, હું તમારી સાથે વિવાહ કરીશ. Mahadev એમ કહે કે ચાલો આપણે વિવાહ કરીએ, પણ દેવી પાર્વતી ના પાડે છે. એમ કહે છે આપણે શાસ્ત્રોક્ત રીતે લગ્ન કરીએ. મારા માતા પિતાને એમ કહેવાય કે કન્યાદાનનું સૌભાગ્ય પ્રાપ્ત થાય એટલા માટે મારો હાથ મારા મા બાપ પાસે માગો, આવું દેવી પાર્વતી કહે છે. ત્યારે Mahadev પણ કહે છે કે હું લોક લીલા રચીશ, હું તમારા માતા પિતા હિમવાન અને મેનાવતીની પરીક્ષા કરીશ. તે સંપૂર્ણપણે મને જાણી જશે, તે સંપૂર્ણપણે જાણી જશે કે શિવ કોણ છે, ત્યારે હું એમ કહ્યું કે તમારી સાથે વિવાહ કરીશ. શિવ ભક્તો, આવો સુંદર પ્રસંગ શિવ મહાપુરાણમાં કહેલો છે અને બને છે તેવું. માતા પાર્વતી એમ કહેવાય કે વરદાન પ્રાપ્ત કરી અને હિમાલય નગરીમાં પાછા જાય છે. Mahadev કૈલાસ પર્વત પર પાછા જાય છે અને ત્યાર પછી એક સુંદર પ્રસંગ બને છે. હિમાલય નગરીમાં એક સમયની વાત છે. દેવી પાર્વતી, તેની બહેનપણીઓ, તેની માતા મેનાવતી એક નારી સમુદાયમાં બેઠા હોય છે. એક મહેલ હોય ને તે પટાંગણમાં બેઠા હોય છે. ત્યાં નટરાજ આવે છે. નટરાજ સ્વરૂપે ભગવાન શિવ આવે છે. કોઈ તેને જાણી નથી શકતું કે આ શિવ છે.
ભગવાન Mahadev નટરાજનું રૂપ ધારણ કરી આવે છે. એક એમ કહેવાય કે નૃત્યકાર બનીને આવે છે અને સુંદર બધી સ્ત્રીઓની સમક્ષ સુંદર નૃત્ય રજૂ કરે છે. ગીત ગાતા જાય અને નૃત્ય કરતા જાય. બધી સ્ત્રીઓ એમ કહે કે નારી સમુદાય હોય છે તે ખૂબ ખુશ થાય છે. માતા પાર્વતીના મમ્મી મેનાવતી પણ ખૂબ ખુશ થાય છે. શિવ ભક્તો, એમ કહેવાય કે જ્યારે ભગવાન Mahadev નૃત્ય કરતા હોય, નટરાજ સ્વરૂપે નૃત્ય કરતા હોય અને સાથે સાથે ગીત ગાતા જતા હોય, ત્યારે એમ કે મેનાવતી ખૂબ ખુશ થાય છે અને એમ કહે છે કે મારે તમને એમ કહેવાય કે કાંઈક ઉપહાર દેવું છે. નટરાજને ઉપહાર દેવા માટે તે એમ કહેવાય કે તેની તિજોરીમાંથી થોડુંક સોના મહોર લાવે છે, થોડુંક એમ કહેવાય કે ભેટ લાવે છે એક થાળમાં લઈ, અને Mahadev ને જે નટરાજ સ્વરૂપે છે તેને કહે છે કે આલ્યો નટરાજ, આ હું તમને આપું છું. ત્યારે નટરાજ એમ કહે કે નાચતા નાચતા ના પાડે છે કે મારે આ જોઈતું નથી, તમે મારાથી ખુશ હો તો હું જે માગું તે મને આપો, આવું નટરાજ કહે છે. ત્યારે મેનાવતી એમ કહે છે કે તમે મારે એમ કહેવાય કે આટલા ઉપહારથી તમે ખુશ નથી? ત્યારે Mahadev નાચતા નાચતા કહે છે કે ના, હું ખુશ નથી, મારે કંઈક બીજું જોતું છે. ત્યારે મેનાવતી પૂછે છે, ભગવાન Mahadev નું જે રૂપ છે નટરાજ, તેને પૂછે છે કે તમારે શું જોઈતું છે? ત્યારે નટરાજ કહે છે કે તમારી દીકરી મને આપો, તમારી દીકરી મને ભેટ આપો. ત્યારે એમ કહેવાય છે મેનાવતી સમસમી ઉઠે છે. આપણી જે એમ કે મેનાવતીની જગ્યાએ આપણે હોય તો આપણે પણ સમસમી ઉઠીએ. કોઈ આપણા ગિફ્ટમાં એમ કે આપણી દીકરીને માગે તો ઘડીક તો અઘરું લાગવાનું જ છે, કારણ કે આપણે પૂર્ણ રૂપે જાણતા નથી કે આ વ્યક્તિ કોણ છે. શિવ ભક્તો, અહીં એવું જ બને છે. મેનાવતી ગુસ્સે ભરાય છે, બોલી નથી શકતા, પણ મનમાં ને મનમાં એમ કહે કે રટણ કરે છે કે આ નટરાજ તો જુઓ, આ થોડોક પાખંડી લાગે છે. આવું મનમાં ને મનમાં થોડા કટુવાણી બોલવા મળે છે. એમ કહે છે કે આ નટરાજ ન માગવાનું માગી લે છે, આ બરોબર નથી લાગતા મને. આવું હજી વિચારતા હોય છે તો તરત જ એમ કહે છે હિમવાન, જે માતા પાર્વતીના પિતા હોય છે, તે બહારથી આવે છે, મહેલમાં આવે છે. પછી મેનાવતી હિમવાનને વાત કરે છે, તેના પતિને વાત કરે છે કે આ નટરાજ આપણી દીકરી માગે છે, મેં તેને આટલા બધા ઉપહાર આપ્યા, સોના મહોર આપ્યા, છતાં પણ તે માનતા નથી અને આપણી દીકરી માગી. ત્યારે એમ કહેવાય કે હિમવાન પણ એમ કહેવાય ઘડીક ગુસ્સે ભરાઈ જાય છે. પોતાની દીકરી એમ કહેવાય કે કોઈ માગી લે, ડાયરેક્ટ આપણી ઘરે આવી તો કે ગમે તે મા બાપ હોય તે ગુસ્સે થવાના જ છે. અહીં મેનાવતી અને હિમવાન બંને ગુસ્સે થાય છે. નટરાજને કહે છે તમારા ઉપર જોતો હોય તો લો, તમારા હીરા માણેક જોતા હોય તો લો, અને આવું તમારાથી ન મગાય. છતાં પણ નટરાજ એમ કહે છે કે આ તમારી પત્નીએ મને વચન આપ્યું છે તો તમારે મને તમારી દીકરી દેવી જ જોઈએ. ત્યારે એમ કહેવાય છે કે એવું તો કાંઈ માગવાની રીત હશે? બંને એમ કે માતા પિતા, પાર્વતીના માતા પિતા ખૂબ ગુસ્સે ભરાય છે. પછી ભગવાન Mahadev એમ કહેવાય કે નૃત્ય શરૂ જ રાખે છે, નટરાજ સ્વરૂપે છે તે સતત નૃત્ય શરૂ રાખે છે. પછી તો એમ કહેવાય છે કે હિમવાન તેના સૈનિકોને કહે છે, જે રક્ષા કરવા વાળી હોય, રાજમહેલમાં રક્ષા કરવા વાળી સૈનિકો હોય, તેને કહે છે કે આ નટરાજને બહાર કાઢો. પણ અહીં નટરાજ એમ કહેવાય છે સાક્ષાત વિષ્ણુનું રૂપ ધારણ કરી લે છે. આમ ઘડીક વિષ્ણુનું રૂપ ધારણ કરી લે છે, ઘડીક રુદ્રનું રૂપ ધારણ કરી લે છે, અલગ અલગ રૂપ ધારણ કરે છે.
આમ બે પળમાં તો એમ કે રૂપ ફેરવી નાખે છે, ફરી પાછા નટરાજના રૂપમાં આવી જાય છે. આવા એમ કહેવાય કે રૂપ બદલાવે છે. અને એમ કહેવાય કે જ્યારે વિષ્ણુ રૂપ ધારણ કરે ત્યારે તો એમ કહેવાય કે ઘડીક તો મેનાવતી અને હિમવાન તેની પૂજા કરી લે છે, ફૂલડા વરસાવે છે તેની માથે, તો ઘડીક તે રુદ્ર રૂપ ધારણ કરી લે છે. નાચ ગાન કરતા કરતા ભગવાન Mahadev નટરાજનું રૂપ નાચ ગાન કરતા કરતા વેશ પલટો કરે છે, રૂપ ફેરવે છે. અને શિવ ભક્તો ત્યાર પછી એમ કહે કે સૈનિકો જેવા એને સ્પર્શ કરવા જાય છે, જે નટરાજ હોય છે, જે ભગવાન Mahadev નટરાજના રૂપમાં હોય છે, તે નૃત્ય કરતા હોય છે, તેને બહાર કાઢવા માટે સૈનિકો પકડી અને એમ કહેવાય કે બહાર કાઢવાની હજી કોશિશ કરવા માટે હજી નટરાજને પકડવા જ જાય છે, તેવા જ નટરાજ ગાયબ થઈ જાય છે, અર્થધ્યાન થઈ જાય છે. ભગવાન Mahadev જે નટરાજના રૂપમાં હોય છે તે અર્થધ્યાન થઈ જાય છે. શિવ ભક્તો જાણી નથી શકતા. મનમાં ને મનમાં મેનાવતી અને એમ કે હિમવાન વિચારે છે કે આ કોણ હશે? પછી મનમાં એમ થયું કે આપણી પાર્વતીનો હાથ માગવાવાળું કદાચ શિવ તો નહીં હોય ને? આવું મનમાં ને મનમાં વિચાર કરે છે. એક દિવસ બે દિવસ વીતી જાય છે. વિચારોની વિમળમાં ને વિમળમાં વિચારે કે આ શિવ જ હોવા જોઈએ, જે નટરાજ બનીને આપણા આંગણે આવ્યા હતા, આવું તે વિચારતા હોય છે. અને શિવ ભક્તો ત્યાર પછી ભગવાન Mahadev વૈષ્ણવનું રૂપ ધારણ કરીને આવે છે. એક એમ કહેવાય કે તેના આંગણે આવે છે કે તરત જ હિમવાન અને મેનાવતી તેની પૂજા કરે છે. વૈષ્ણવને પહેલા એમ કે ઘરે બેસાડે છે અને તેના પગ ધોય અને તેની પૂજા કરે છે. અને ત્યાર પછી એમ કહેવાય છે વૈષ્ણવ એને કહે છે, વૈષ્ણવ રૂપમાં જે ભગવાન Mahadev આવે છે તે એને કહે છે કે અમારા બ્રાહ્મણોની અને સાધુની પૂજા ન હોય, આવું તે ભગવાન મહાદેવને જે વૈષ્ણવ રૂપમાં છે તેને કહે છે. પણ એ ભગવાન એમ કે ભગવાન મહાદેવને કહે છે, પણ ભગવાન Mahadev ના પાડે છે, જે વૈષ્ણવ રૂપમાં છે તેને ના પાડે છે. અને શિવ ભક્તો ત્યાર પછી છતાં પણ એમ કહેવાય કે મેનાવતી અને હિમવાન તેને એમ કહે કે પૂજા કરે છે. અને ત્યાર પછી વૈષ્ણવ એમ કહે છે કે આ કોણ છે? પાર્વતી બાજુમાં ઊભા હોય છે. ત્યારે હિમવાન અને મેનાવતી તે વૈષ્ણવને કહે છે કે આ અમારી દીકરી પાર્વતી છે. ત્યારે વૈષ્ણવ હોય છે તે પૂછે છે, માતા એમ કહેવાય કે પાર્વતીના માતા પિતા હોય છે તેને પૂછે છે કે આ તમારી દીકરીનું ક્યાંય વેવિશાળ કર્યું કે નહીં, ક્યાંય લગ્ન કર્યા કે નહીં? ત્યારે ભગવાન એમ કહેવાય કે સાક્ષાત Mahadev આ બધી લીલા કરતા હોય છે. અને એમ કહેવાય છે ભગવાન Mahadev જે વૈષ્ણવ રૂપમાં હોય છે તે સુંદર એવી વાત કરે છે કે ત્યારે ભગવાન Mahadev, ત્યારે મેનાવતી અને હિમવાન, વૈષ્ણવને કહે છે કે શિવ સાથે તેના એમ કે વિવાહ નક્કી જ છે. અને એમ કહેવાય છે ત્યારે વૈષ્ણવ એમ કહે છે કે શિવ સાથે તમે વિવાહ નક્કી કરી દીધા, આવી ફૂલડા જેવી દીકરી અને તમે તેની સાથે વિવાહ નક્કી કરી દીધા, આવું તે વાત કરે છે. શિવને હું સારી રીતે જાણું છું, તમારી દીકરી કેટલી રૂપસુંદરી છે અને તે તો એમ કે સ્મશાનમાં રહેવાવાળા નથી, સરખા કપડાં પહેરતા. આવું વૈષ્ણવ જે ભગવાન Mahadev છે તે જ પોતાનું થોડું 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 એમ કે ખોટું બોલે છે, વાકું બોલે છે.
અને એમ કે મેનાવતી અને હિમવાનની પરીક્ષા કરે છે. શિવ ભક્તો, આવો સુંદર પ્રસંગ એમ કહેવાય કે શિવ મહાપુરાણમાં બને છે. અને છતાં પણ એમ કહેવાય કે મેનાવતી થોડાક ડગી જાય છે, કારણ કે એમ કહેવાય કે આ ભસ્મધારી દેહ ને આવું બધી જે વાણી કહે છે, જે વૈષ્ણવ હોય છે તે ભગવાન મહાદેવનું કટુક બોલે છે કે તેનો પહેરવેશ સારો નથી, તે સ્મશાનમાં રહે છે. જે મેનાવતી હોય છે ને માતા પાર્વતીની, તે થોડાક ડગમગી જાય છે કે હું ખોટા વિવાહ કરાવું છું, મારી દીકરીને ખરાબ જગ્યાએ હું પરણાવું છું, ખોટી જગ્યાએ પરણાવું છું. આવું તે એમ કહેવાય કે મનમાં ને મનમાં વિચારે છે. પણ એમ કહેવાય કે હિમવાન પોતે અડગ રહે છે, હિમવાન પોતે અડગ રહે છે કે હું તો મારા દીકરીને શિવ સાથે વરાવીશ. અને શિવ ભક્તો પછી ત્યાર પછી વૈષ્ણવ એમ કે ત્યાંથી જતા રહે છે. જે મહેમાન બનીને આવ્યા હોય છે તે હિમવાન નગરીમાંથી જતા રહે છે. શિવ ભક્તો, આ પ્રસંગમાંથી આપણે ખાસ જાણવા જેવું છે કે ભગવાન Mahadev જ્યારે જ્યારે આપણા જીવનમાં એમ કે ભક્તિ પાકે, નિત્ય નિત્ય આપણે ભક્તિ કરતા હોય ત્યારે શિવ આપણી પરીક્ષા કરે છે. હા, સહજપણે પણ પ્રસન્ન થઈ જાય છે, પણ ભગવાન Mahadev ક્યારેક ક્યારેક પરીક્ષા પણ કરે છે. શિવ ભક્તો, આમાં હિમવાન અને મેનાવતીની ભગવાન Mahadev પરીક્ષા કરે છે. નટરાજનું રૂપ ધારણ કરી અને પરીક્ષા કરે છે, એક વૈષ્ણવનું રૂપ ધારણ કરી અને પરીક્ષા કરે છે. સુંદર આવો પ્રસંગ એમ કહેવાય કે શિવ મહાપુરાણમાં કહેલો છે. સુંદર આ પ્રસંગ સાંભળવો તમને ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં har har Mahadev ઓમ નમઃ શિવાય લખજો અને આ વીડિયો આપણા બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev har અને om namah shivaya.